ઝાલોદ વિધાનસભાના ઇન્ચાર્જ આમ આદમી પાર્ટીના નેતા અનિલ ગરાસિયા પર જે પ્રકારે હુમલો થયો છે એના આરોપ હવે Manoj Sorthiya લગાવી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીના ગુંડાઓએ હુમલો કર્યો છે અને આદિવાસી સમાજ તેમના સાથે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ઝાલોદ વિધાનસભાના ઇન્ચાર્જ છે અનિલ ગરાસિયા, જે પોતે આદિવાસી સમાજના છે અને તેમના પર હુમલો થતા આ ઘટનાને Manoj Sorthiya એ વખોડી છે, જે પોતે આમ આદમી પાર્ટીના નેતા છે અને તેમણે કહ્યું છે કે ગુજરાતમાં કાયદો વ્યવસ્થા છે તે પડી ભાગી છે અને જે પ્રકારે આ હુમલો કરવામાં આવ્યો છે, આ હુમલો ભાજપના સરપંચ અને તેમના મળતિયાઓએ તાલુકા પંચાયત કચેરીના સરકારી કચેરીના સામે જ કર્યો છે અને ગામ લોકોની ફરિયાદને લઈને ગામમાં પેપર પર થયેલા કામોની સ્થળ પર જઈને સમીક્ષા કરી તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરી હતી. તેની અદાવતમાં અનિલ ગરાસિયા પર હુમલો કરવામાં આવ્યો છે. આ મામલે ખૂબ ગરમાગરમી ઊભી થઈ છે અને આ મામલે પ્રતિક્રિયા પણ સામે આવી છે.
નમસ્કાર. ગઈકાલે આમ આદમી પાર્ટીના ઝાલોદ વિધાનસભાના ઇન્ચાર્જ પ્રોફેસર અનિલભાઈ ગરાસિયા ઉપર તાલુકા પંચાયત કચેરીની અંદર કર્મચારીઓની સામે એક ગામના સરપંચ અને એના મળતિયાઓની ટીમ દ્વારા હુમલો કરવામાં આવ્યો. આ ખૂબ ગંભીર બાબત. ગુજરાતની અંદર આજે ભારતીય જનતા પાર્ટીના ચોર અને ભ્રષ્ટાચારી લોકો આજે આમ આદમી પાર્ટીથી એટલા બધા ડરી ગયા છે કે આજે આમ આદમી પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓ પર હુમલા કરી રહ્યા છે. અનિલભાઈએ દસ દિવસ પહેલા આ ગામની અંદર પેપર ઉપર થયેલા કામોની ગામના લોકોએ જ્યારે ફરિયાદ કરી ત્યારે એની મુલાકાતે ગયા હતા. એમણે ત્યાં સ્થાનિક સ્થળ ઉપર સ્થળ ઉપર જઈ અને ચેક કર્યું, તપાસ કરી અને જાણવા મળ્યું કે અનેક કામો એવા છે કે જે માત્ર પેપર ઉપર થયા છે અને એની રજૂઆત ગામ લોકો સાથે જઈ અને અનિલભાઈએ તાલુકા પંચાયતની અંદર કરી હતી. આની અંગત અદાવત રાખીને ધાક ધમકીઓ આપીને તાલુકા પંચાયત કચેરીની અંદર જ ગઈકાલે એમના ઉપર હુમલો કરવામાં આવ્યો. બહુ ગંભીર બાબત છે. એમને ગંભીર રીતે એમના ઉપર હુમલો કરવામાં આવ્યો અને એ વાત તો સમજ્યા કે ભાઈ આ લોકો પોતાના ભ્રષ્ટાચારને છુપાવવા માટે લોકોને ડરાવવાનું કામ કરે છે, પણ અધૂરામાં પૂરું પોલીસ તંત્રએ પણ ફરિયાદ નોંધવાને બદલે આ આવા લોકો અપરાધી લોકોને સજા કરવાને બદલે એમનો પક્ષ લેવાનું કામ કર્યું છે.
અનિલભાઈની ફરિયાદ લેવામાં ટલ્લા કરીને દબાણવશ ફરિયાદ તો લીધી, પણ સામે પાછા સામે પક્ષે પણ ફરિયાદ, જ્યારે કે જે જે ભોગ બનેલો છે એમના વિરુદ્ધમાં પણ ફરિયાદ લેવાનું કામ પોલીસે કર્યું છે. ગુજરાતની આ ગંભીર સ્થિતિ છે. આમ આદમી પાર્ટીને આદિવાસી સમાજ, ઝાલોદ દાહોદ ડિસ્ટ્રિક્ટના તમામ લોકો અનિલભાઈ સાથે છે. સમગ્ર ગુજરાતના લોકો અનિલભાઈ સાથે છે. અનિલભાઈ આ સંઘર્ષનો રસ્તો છોડવાના નથી, તમારી ધાકધમકીઓથી ડરવાના નથી અને આ લડાઈ અમે રોડથી લઈ અને વિધાનસભા સુધી લડવાના છે. તમામ ભ્રષ્ટાચારીઓ જે છે એમને છોડવામાં નહીં આવે. જ્યાં સુધી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની આ ગુંડાગીરીને ખતમ નહીં કરીએ ત્યાં સુધી જંપીને બેસવાના નથી.
આ Manoj Sorthiya નું કહેવું છે કે ગુજરાતમાં કાયદો વ્યવસ્થા તે પડી ભાગી છે અને ઝાલોદ વિધાનસભાના જે આ ઇન્ચાર્જ છે અનિલ ગરાસિયા, તે તેમના આ ગામમાં જે કામો થયા હતા તે કામોની પેપર પર શું સ્થિતિ છે તે ચકાસી તેમણે તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરી હતી અને તે રજૂઆતને ધ્યાને લઈને જ આ સરપંચ અને તેમના મળતિયાઓએ હુમલો કર્યો છે અને આ મામલે તેમણે કડક કાર્યવાહીની માંગણી પણ કરી છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ડે ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.